હું છે પણ ન હોય તો ના પાડી દેવાય, કામનો કલાક કરી.
એ એ એ એ
વિશુભાની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
હા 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 દોસ્તો, વાતાવરણની કોઈ આમ કહેવાય ને કે આમ ધારા બહાર આજે વાતાવરણ છે દોસ્તો, એવો ધીમો ધીમો ઝરમર ઝરમર. જો કે આમ તો આખી રાત વરસાદ પડ્યો. પેલા તમારું સ્વાગત કરી દો કે કેમ ભૂલી ગયો એમ, વાતાવરણ જ એવું છે ભાઈ. કે દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બધા કેમ છો, મજામાં ને? તો વરસાદ હતો અમારે કન્ટિન્યુ ચોવીસ કલાક ચાલુ છે વરસાદ. કન્ટિન્યુ તમે વ્લોગમાં રહેજો. આજે એક નકરી હુંવાણું કરવાનું છે, કારણ કે મજા જ એટલી આવ્યા કરશે. આપણા વ્લોગ જે જોતા હોય ને મજા જ આવતી હોય. તો કન્ટિન્યુ મારા વ્લોગમાં લેજો. લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી નાખજો. આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો તો હું તમને લોકેશન દેખાડું ખાલી. હવે લોચા વાળું થયું છે ભાઈબંધ, આગળ જુઓ તમે ખાલી. પણ ઓલું નથી કેતા રહીશ કે તો ઈશ કે. ચલો મેરે દોસ્ત, તમારો વિડીયો આવશે હવે. રેડી?
Ready ready.
હા, એમ કહી દો ચેનલને સબસ્ક્રાઇબ કરી.
એ તો આમાં કરાવી નાખી, હું કાયમી કરી.
બોલો, કહી દો એકવાર.
વિશુભાની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
હા હા, હાલો આવજો હો મહારાજ, જય માતાજી.
હા,
આમ કઈ બાજુ જવું?
આ હાલવા.
હેલો, જય મામાદેવ બધાને, જય મામાદેવ. આ છે આપણા મામાદેવ. તમે જોઈ શકતા હશો કે બહુ વરસાદના કારણે બધું અત્યારે બગડી ગયું છે, પણ અમે તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે દોસ્તો મસ્ત ઝાડવા લીધા છે, વૃક્ષ પેલા વૃક્ષો ચાવડે મસ્ત છોડવા લીધા છે અને બધાય આપણે છોડવા અહીંયા વાવવાના છે આજુબાજુ. તો એ પણ આપણે આજે જબરજસ્ત કામ કરવાનું છે, તો તમારે વ્લોગમાં રહેવાનું છે. આ હા, જો માતાજીના દર્શન થઈ ગયા ભાઈ. ભાઈ આવ
વિડીયો નો ઉતારતા હું
કેવો
અત્યારે ઉઠી જ છું હજી.
તે ઉઠી હોય તો શું હે?
પણ નો સારું લાગે.
આમ જો નાના છોકરા ઘોડે જાદુ ભૂંગરા ખાય છે. અય અય અય. તો આ લગભગ અમારું છવ્વીસમું ઝાડવું છે. આમ ફરતે ગોળ વાયા છે, આમ તમે જુઓ ખાલી, એ તમને દેખાડશું.
દેખાડી દેખાડી.
તો કોઈ મોટી છે આવડી, નાની લાવવાની હોય.
હાલો
આ જો ભાભી આખું કાઢ્યું છે.
અહીંયા અહીંયા છે, આઈને ભાઈ.
ઓલા પણ વ્હાઈટ કોલી હા, લેતા આવો ને, ન હોય તો ના પાડી દેવાય, કાનનો કલાક કરી.
હા, લેતો આય.
એ કસકાવાની બહુ.
તો તમે જોઈ શકતા હશો કે કાજુ ગાડે છે ખાધો.
ખાડો.
હા, ખાડો. અને આ છવ્વીસમું ઝાડ છે. બહુ ગરમી લાગી હોય તો ખરેખર. જો કે આપણે તો એટલું બધું કામ નથી કર્યું, પણ કાજુ છે ને ક્યારનો ખાડો ખોતે.
વાઈટ કો લઈ આવવાનો ઓલો.
જ્યાં વાટકો લે તો સદે અમે ત્રણ ચાર પાંચ જણા હી અને હજી શક્તિ આવે છે મેરું પર. તો તમે જોઈ શકતા હશો કે હવે અહીંયા થોડું કાંકરા જેવું છે, એટલે એટલે આ નહીં માને, થોડી ધૂળની જરૂર પડી છે, તો આપણે અહીં ધૂળ લઈ લઈએ. હા, હું આજ તમે જોવો ખાલી હું કેવી રીતના ભરું છું. આમ તો દોસ્તો અઘરી વસ્તુ છે આ બધી. તમે બધા કહેતા હશો કે આ બધા ઝાડવા ક્યાં વાવી છે, તો અમે અમારા મામાદેવનું મંદિર છે ને ત્યાં બધી સેવાઓ કરી છે. અને આ જંગલ છે. કદાચ ભગવાન દી દુબરો દે ને અમે આ હોત કરી લઈ હો.
એ એ એ એ
બચ ગયા સાલા.
ટેકવી પડી.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? તો તમારા ભાઈને ઈ સવારના અહીંયા ઝાડવા મતલબ રોપે છે અને એને જમા પણ નથી, નાસ્તો પણ નથી કર્યો. અને હું આવી છું ઘરનું બધું કામ પતાવીને બપોરે, તો એ લોકો ઓલા પણ ઝાડવા છોપે છે. જો આખા ગ્રાઉન્ડમાં ઝાડવા વાવેલા છે આપણે. અને હું આવી છું આ કોષ લઈને અહીંયા. તો તમારા ભાઈને એને બે ત્રણ વર્ષ પહેલાં ઝાડવા વાવ્યા હતા અહીંયા, તો એને આપણે મૂળમાંથી કાઢવાના છે. તો એ કામ હું કરી રહી છું. જો અહીંયાથી એક કાઢ્યું, ઓલા પણેથી મેં ખજૂરી કાઢી, અને હવે આ છે કે એ ઝાડવું આપણે કાઢવાનું છે. તો ઠેઠ સુધી અમારા બ્લોકમાં બની રહેજો, તમને આગળ દેખાડશું કે અમે કેટલા ઝાડવા વાવ્યા છે.
તો હવે ઝાડવા બાળવા બધું કમ્પ્લીટ, એટલે છોડવા, સોરી, રોપડા રોપડા હે ને, રોપડા એ રોપી દીધા છે અને હજી થોડા ઘણા રોપવાના બાકી છે.
રોપડા.
તો પેલા આજે બપોરનું સવારનો અહીંયા આવતો રહ્યો, જમવા નથી ગયો. તો આપણે પેલા શરૂઆતમાં હે ને જોઈ લો, નાસ્તો કરી લઈ. તમે જોવો ખાલી
આ છે અમારા બપોરા.
આ અમારા બપોરા.
હવે આમ જો નાસ્તો બાસ્તો કરી લઈ ક્યાં કાજુ? હાલો, પછી તમને નિરાંતે હું મળું. દોસ્તો, અહીંયા પાણી પીવાની સુવિધા નહોતી તો મામાદેવ આપણે હતી ખરા, પણ ડાયરેક્ટ મોઢે માંડીને એવું પીવું બધાને આમ કોકને ફાવે કોકને ન ફાવે, તો એવું હતું. તો અત્યારે તાત્કાલિક અમે વિચાર્યું છે કે જો બેલાની હેરફેર થાય છે અત્યારે તમે જોઈ શકતા હશો, અહીંયા તો હાલતા ચાલતા બધા બેલા નાખતા હોય. તો હવે અહીંયા આપણે બે મોટા મોટા ગોરા ગોઠવવાના છે. એને શું કહેવાય?
બરોબર.
માઇન્ડ.
માયણ. માયણ અમારા ભાષા માયણ કહેવાય, તમારા ભાષામાં જે કહેવાતું હોય કોમેન્ટ કરી દેજો. હાલો તો આપણે શરૂઆત પાણીની સુવિધા ચાલુ કરીએ. હાલો
ખાલી આ સાઈડ બેલા નાખવાના અને પાટિયું અહીંથી આમ બેલા ઉપર ઊંચું પડે. શું છે પણ
સારું કરી નાખો ને બધું.
આપણે બેહવાનું.
હનુમાન બોલો ભેરુજી મહારાજ કી જય. બોલો ભેરુજી મહારાજ કી જય.
આ વાત દેખાય વધારે વજન લાગે.
અરે ગજબનું. આમાં કેટલો વજન છે? પંદર કિલો આવે. આ બધા મેલા મેં ઉતાર્યા હો.
અને ઓલા બેઠા હે આમ જો શીશો
હું કામ કરીને થાકીને બેઠી છું.
ગોઠવવાનું બીજું.
એ એ એ એ.
પડદાની બાજુ આવું બોલો.
તો ફાઇનલી મિત્રો, અમારું બેલાનું કામ પતી ગયું છે અને તમારા ભાઈ ગયા છે માંડ લેવા અને હું બહુ થાકી ગઈ છું. હવે પાણી બાણી પીને બેસી ગઈ છું અને તમે જોઈ શકો છો એનું વાતાવરણ કેવું થઈ ગયું છે, વરસાદ આવે એવું.
છે અને થાકીને ટેડ જેવા થઈ ગયા હી. અને હજી કાલે પાછું કામ છે રેડી. તો અહીંયા આપણે વ્લોગનો the end કરીશું અને ડે ટુ નું તમને દેખાડશું. આ છેલ્લો માળો બાકી છે, હવે ચાર પાંચ લગાડ્યા છે અને આ છેલ્લો લગાડી.